નમસ્કાર હું આપનો રાજુ ગુજરાતના આત્મહત્યાના આંકડાઓ જે વધી રહ્યા છે કાયદો વ્યવસ્થા ગુજરાતની કથળી રહી છે ખરેખર ચિંતાજનકમાં રહી છે સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં ક્યારેય આ ઘટનાઓ સ્વીકાર્ય નથી ખરેખર સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજી જે ગુજરાતનું સપનું જોયું હતું ખરેખર એ દિશામાં આપણે જઈએ છીએ કંઈક અલગ દિશામાં જઈએ છીએ આ ચિંતન કરવા જેવું તપાસવામાં આવ્યા તો ખબર પડી છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર કરતાં વધારે લોકોએ ગુજરાતી હોય આત્મહત્યા કરી છે કેટલે કે બે વર્ષની અંદર બેતાલીસ પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરી છે એટલે કે ગુજરાતની અંદર આત્મહત્યાનો આંકડો જે વધતો જાય છે તે જ પ્રમાણે કાયદો વ્યવસ્થા કતળી ગઈ છે હત્યાઓનો આંકડો પણ વધતો જાય છે તો જવાબદાર કોણ જે લોકો ચેલેન્જની રાજનીતિઓ કરવા આવ્યા છે જે લોકો મીડિયા સામે આવીને સરકારની જવાબદારીઓ જે હતી એમાંથી છટકી અને ક્યાંક ને ક્યાંક ગુજરાતને દેશને વિશ્વરૂપ બનાવવાના જે લોકો સપનાઓ બતાવી રહ્યા છે એને ટકોર કરીએ છીએ કે આજે ગુજરાત કઈ દિશામાં જાય છે ખરેખર ચિંતન કરવાનો વિષય છે તમામ પાર્ટીઓએ સાથે મળીને ચિંતન કરવું જોઈએ અને આત્મહત્યાના આંકડા કેમ કરીને ઓછા કરી શકાય આ માટે વિચારવું જોઈએ આજે પરિસ્થિતિ એ છે સુરતની અંદર બ્લેકમેલિંગના કારણે એક દીકરી પોતાનું જીવન ટૂંકાવે છે બગોદરામાં વ્યાજખોરોના કારણે આર્થિક સંકામણના કારણે એક પરિવારના પાંચ સભ્યો આત્મહત્યા કરે છે રાજકોટમાં પણ સામૂહિક આત્મહત્યા કલેક્ટર ઓફિસમાં થઈ છે અમરેલીની વાત કરીએ તો બે વ્યક્તિને બે દિવસ પહેલા હત્યા કરવામાં આવી એટલે ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા તો પકડી ગયા છે વ્યાજખોરો માથાભારે બની ગયા છે વ્યાજખોરોનો આતંક વધી ગયો છે કરડીખોરોનો આતંક વધ્યો છે જે લોકો શાંતિથી જીવન જીવવું છે આ લોકો આજે ગુજરાત છોડી રહ્યા છે જે ગુજરાતી તરીકે સૌથી દુઃખદ બાબત છે નિંદનીય બાબત છે આવનાર સમયમાં સરકાર ખરેખર ચિંતન કરે ક્યાં સરકારની ક્ષતિઓ છે કયા ભૂલો છે આ ભૂલ સુધારવાના પ્રયત્ન કરે અને ગુજરાતને બચાવવા માટે સરકાર આગળ વધે